નમસ્કાર. ચાલો આજે એક એવી સમસ્યાની વાત કરીએ જે સામાન્ય છે પણ ખૂબ જ હેરાન કરે છે: હાથના સ્નાયુઓનો દુખાવો. આપણે સાથે મળીને એ સમજવાની કોશિશ કરીશું કે આ દુખાવો કેમ થાય છે અને તેનાથી છુટકારો કેવી રીતે મેળવી શકાય.
ઘણીવાર મનમાં સવાલ થાય છે ને કે આ હાથમાં દુખાવો કેમ થાય છે? અને હા, આ સવાલ માત્ર અમુક લોકોના મનમાં નથી આવતો. ઘણા બધા લોકો આ સમસ્યાનો સામનો કરે છે. આપણા હાથ એ તો રોજબરોજના કામમાં સતત વપરાય છે, એટલે જ્યારે એમાં દુખાવો થાય ત્યારે આખું રૂટીન ખોરવાઈ જાય છે.
તો ચાલો આ હાથના દુખાવાના રહસ્યને ઉકેલીએ. એ જાણવાનો પ્રયત્ન કરીએ કે આ દુખાવો માત્ર એક સામાન્ય ખેંચાણ છે કે પછી એની પાછળ કોઈ બીજું કારણ છુપાયેલું છે. તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આ દુખાવાના મુખ્ય કારણો ક્યાં ક્યાં હોઈ શકે છે. ચલો, એક પછી એક એની જોઈએ.
જુઓ, સૌથી સામાન્ય કારણ હોય છે ઈજા અથવા તો હાથનો વધુ પડતો ઉપયોગ. આમાં શું થાય છે કે સ્નાયુના જે બારીક તંતુઓ હોય છે ને, એ કાં તો ખેંચાઈ જાય છે અથવા ફાટી જાય છે. આ સિવાય ટેન્ડિનિટિસ પણ એક મોટું કારણ છે. હવે ટેન્ડિનિટિસ એટલે શું? આપણા સ્નાયુને હાડકા સાથે જોડતી જે દોરી જેવી મજબૂત પેશી હોય છે, એમાં સોજો આવી જાય છે.
હવે સવાલ એ થાય કે આવું થાય ક્યારે? તો ધારો કે કોઈએ અચાનક ભારે વજન ઉપાડી લીધું હોય અથવા તો રેકેટવાળી રમતો રમી હોય, જેમ કે બેડમિન્ટન કે ટેનિસ. કલાકો સુધી કમ્પ્યુટર પર ટાઈપિંગ કરવાથી પણ આવું થઈ શકે. અને હા, ખાસ કરીને જ્યારે કોઈ નવી કસરત શરૂ કરે એના 1-2 દિવસ પછી જે દુખાવો થાય છે, એ પણ આનું જ એક ઉદાહરણ છે. એને DOMS કહેવાય છે, એટલે કે ડિલેડ ઓનસેટ muscle soreness.
સારું, હવે એવા કેટલાક કારણોની વાત કરીએ જે સીધે સીધા દેખાતા નથી. જેમ કે ક્યારેક ગરદનમાં કોઈ નસ દબાઈ ગઈ હોય તો એનો દુખાવો છેક હાથ સુધી પહોંચે છે. એવી જ રીતે કાંડામાં એક નસ દબાવવાથી કાર્પલ ટનલ સિન્ડ્રોમ થાય છે. આમાં હાથ અને આંગળીઓમાં દુખાવાની સાથે સાથે ઝણઝણાટી પણ થાય છે. આ સિવાય આર્થરાઇટિસ એટલે કે સાંધાનો વા અને ફાઇબ્રોમાયાલ્જિયા જેવી તકલીફો પણ હાથના દુખાવા માટે જવાબદાર હોઈ શકે છે.
એક મિનિટ, શું ક્યારે એવું વિચાર્યું છે કે આપણી રોજબરોજની નાની નાની આદતો પણ આ દુખાવાનું કારણ બની શકે? જેમ કે ઓફિસમાં કે ઘરે ડેસ્ક પર કલાકો સુધી ખોટી રીતે બેસી રહેવું, અથવા તો શરીરમાં પાણીની કમી થઈ જાય એટલે કે ડિહાઇડ્રેશન. એટલું જ નહીં, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા જરૂરી તત્વોની ઉણપથી પણ સ્નાયુઓમાં દુખાવો થઈ શકે છે.
આપણું શરીર છે ને, એ હંમેશા આપણને ઈશારા કરતું હોય છે, સંકેતો આપતું હોય છે. તો હવે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે શરીરના આ સંકેતોનો, એટલે કે અલગ અલગ પ્રકારના દુખાવાનો મતલબ શું કાઢવો.
ચાલો દુખાવાને થોડો ઓળખીએ. જો દુખાવો એકદમ તીવ્ર હોય, જાણે કોઈ સોય ભૂકતું હોય એવો, તો બની શકે કે એ કોઈ ગંભીર ઈજા હોય, જેમ કે ફ્રેક્ચર. પણ જો દુખાવો હળવો હોય અને સતત ચાલ્યા કરતો હોય, તો સામાન્ય રીતે એ સ્નાયુઓના વધુ પડતા ઉપયોગનો સંકેત હોય છે.
અને દુખાવા સિવાય બીજા લક્ષણોનું શું? જો દુખાવાની જગ્યાએ સોજો હોય અને ચામડી લાલ થઈ ગઈ હોય, તો એનો મતલબ છે કે ત્યાં બળતરા છે, એટલે કે ઇન્ફ્લેમેશન. પણ જો હાથમાં ઝણઝણાટી જેવું થતું હોય અથવા તો હાથ સૂન પડી જતો હોય, તો સમજી લેવાનું કે આ વાત નસ સાથે જોડાયેલી છે. કદાચ કોઈ નસ દબાઈ રહી છે.
સારું, તો આપણે કારણો સમજ્યા, શરીરના સંકેતો પણ સમજ્યા. હવે સૌથી મહત્વની વાત કે આનો ઇલાજ શું? ચાલો હવે સારવારના વિકલ્પો પર નજર કરીએ અને જોઈએ કે આ દુખાવાને કેવી રીતે મટાડી શકાય.
જ્યારે પણ કોઈ નવી ઈજા થાય ત્યારે પહેલા 48 કલાક ખૂબ જ મહત્વના હોય છે અને એના માટે એક બહુ જ પ્રખ્યાત પદ્ધતિ છે RICE. ચાલો સમજીએ કે આ શું છે. આર એટલે રેસ્ટ, મતલબ કે આરામ કરો. આઈ એટલે આઈસ, એટલે કે બરફનો શેક કરો. સી એટલે કમ્પ્રેશન, એટલે કે દુખાવાની જગ્યાએ હળવો પાટો બાંધો. અને ઈ એટલે એલિવેશન, મતલબ કે હાથને હૃદયના લેવલથી થોડો ઊંચો રાખો. આ ચાર સ્ટેપ્સથી તરત જ રાહત મળવાની શરૂ થઈ શકે છે.
ઓકે, તો 48 કલાક પછી શું? એ પછી ગરમ પાણીનો શેક, હળવા હાથે માલિશ અને ફિઝિયોથેરેપી ખૂબ મદદરૂપ થઈ શકે છે. હા, આઇબ્યુપ્રોફેન જેવી કેટલીક દવાઓથી પણ દુખાવામાં રાહત મળે છે, પણ એ હંમેશા ડૉક્ટરને પૂછીને જ લેવી જોઈએ. અને જો તકલીફ વધારે હોય તો અમુક કેસમાં ઇન્જેક્શન કે સર્જરીની પણ જરૂર પડી શકે છે. એક કહેવત છે ને કે ઇલાજ કરતાં સાવચેતી સારી. તો ચાલો હવે એ વાત કરીએ કે ભવિષ્યમાં આ દુખાવો થાય જ નહીં એના માટે શું કરી શકાય?
અને આ વાત બિલકુલ સાચી છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. કોઈ પણ કામ, પછી એ કસરત હોય કે રોજનું કામ, એને કરવાની સાચી રીત એટલે કે પ્રોપર ટેકનિક જે આપણો સૌથી મોટો બચાવ છે.
તો એવી કઈ સારી આદતો છે જે આપણે અપનાવી શકીએ? સૌથી પહેલાં, કસરત કરતા પહેલાં હંમેશા વોર્મઅપ અને કસરત પછી કૂલ ડાઉન કરવો જ જોઈએ. વજન ઉપાડતી વખતે હંમેશા સાચી રીત વાપરવી. આપણી કામ કરવાની જગ્યા, આપણો વર્કસ્પેસ એ આરામદાયક હોવો જોઈએ. અને હા, થોડી થોડી વારે બ્રેક લઈને સ્ટ્રેચિંગ કરવું અને દિવસભર પૂરતું પાણી પીતા રહેવું પણ એટલું જ જરૂરી છે.
સામાન્ય રીતે તો મોટાભાગના કેસમાં ઘરેલું ઉપચારથી જ આરામ મળી જાય છે, પણ અમુક પરિસ્થિતિ એવી હોય છે જ્યારે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. ચાલો જોઈએ કે એવા કયા સંકેતો છે.
તો સવાલ એ છે કે ક્યારે ખબર પડે કે આ દુખાવો સામાન્ય નથી અને હવે તેને ગંભીરતાથી લેવો પડશે?
આ બાબતો પર ખાસ ધ્યાન આપજો. જો દુખાવો ખૂબ જ વધારે હોય અને અચાનક જ શરૂ થયો હોય, કોઈ મોટી ઈજા પછી દુખાવો થયો હોય અથવા તો હાથ બિલકુલ હલાવી જ ન શકાતો હોય, તો તરત જ ડોક્ટર પાસે જવું જોઈએ. આ સિવાય જો ઘરે 3 દિવસ સુધી ઇલાજ કર્યા પછી પણ કંઈ ફેર ન પડે અથવા દુખાવા સાથે તાવ આવે કે હાથ સુન્ન પડવા લાગે, તો પણ ડોક્ટરને મળવું જરૂરી છે.
અને હવે એક સૌથી સૌથી અગત્યની વાત, જેને ક્યારે ભૂલથી પણ નજરઅંદાજ ન કરવી જોઈએ. જો હાથમાં, ખાસ કરીને ડાબા હાથમાં અચાનક જ ભયંકર દુખાવો શરૂ થાય અને એની સાથે છાતીમાં દુખાવો કે દબાણ જેવું લાગે, શ્વાસ લેવામાં તકલીફ પડે કે પછી ઠંડો પરસેવો વળી જાય, તો આ હાર્ટ એટેકનો સંકેત હોઈ શકે છે. આવી પરિસ્થિતિમાં એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર તરત જ મેડિકલ હેલ્પ લેવી.
તો આ બધી માહિતી પછી હવે વિચારવાનો સમય છે. આપણા સ્નાયુઓને સ્વસ્થ રાખવા અને ભવિષ્યમાં આવા દુખાવાથી બચવા માટે આપણે પોતે શું કરી શકીએ? આશા છે કે આ ચર્ચામાંથી કંઈક નવું જાણવા મળ્યું હશે અને સ્વસ્થ રહેવા માટે એક નવી દિશા મળશે.